Hi friends, જય Swaminarayan. Darshna's Food and Kitchen Hub ચેનલમાં તમારું સ્વાગત છે. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવવાનું બિલકુલ ના ભૂલતા.
Ramnavmi special ફરાળી થાળી આજે આપણે જોઈએ. આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે. તમે નવરાત્રિમાં પણ ઉપવાસમાં આ રેસીપી બનાવી શકો છો અને દર અગિયારસ ઉપર પણ આખી થાળી આ રીતે બનાવી શકો છો તથા મહેમાનો આવે ત્યારે પણ સૌ કોઈ ખુશ જશે જો આ રીતની ડીશ બનાવશો. ફરાળી થાળીમાં સ્પેશિયલ ઘારી બનાવીશું, ફરાળી અને તેની સાથે ફરાળી પેટી, ધાણાની ચટણી અને દમાલું બનાવીશું અને સાથે પરોઠા. આ સાથે સક્કરિયાની વેફર ઘરે કેવી રીતે બનાવવી તે પણ જોઈ. સૌથી પહેલાં દમાલું બનાવવા માટે છ સાત બટાકા છોલીને ધોઈ કાઢ્યા છે અને તેમાં ઉપર નીચેથી આપણે કટમાર્ક લગાવી દીધા છે. તેમાં મસાલો કરવા માટે એક બાઉલમાં બે ત્રણ ચમચી સિંગદાણાનો પાવડર, બે ચમચી તલ, બે ચમચી કોપરાનો બુરું, સ્વાદ અનુસાર ફરાળી મીઠું અડધી ચમચી, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી દેશી ગોળ સમારેલો. આ બધાને મિશ્રણને મિક્સ કરી લઈએ. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે બટાકામાં ભરી દેવો. અહીંયા ઉપરથી એક કાપો કરેલો છે તેમાં મસાલો ભરીશું. એ જ રીતે તેની બીજી સાઈડ પણ આપણે કટમાર્ક લગાવ્યો છે ત્યાં પણ મસાલો ભરી દઈશું અને આ જ રીતે બધા બટાકાને ભરી લેવા. બંને બાજુ મસાલો ભર્યો હોવાથી જલ્દી ચડી પણ જશે અને મસાલો સારો બટાકામાં કોટ થઈ જશે.
વધેલો મસાલો આપણે બાજુ પર રવા દઈશું. હવે બે મોટા ચમચા તેલ કઢાઈમાં એડ કરીશું અને કઢાઈને ગેસ ઉપર મૂકીશું અને મીડિયમ આંચ ઉપર શેકાવા દઈશું. થોડી વાર શેકાયા બાદ તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ઉપવાસમાં બટાકાની એકની એક સબ્જી ખાઈને કંટાળી ગયા હોય તો આ મસાલેદાર સબ્જી તમે જરૂર ટ્રાય કરજો. હવે ચપ્પન ઢાંકી દઈશું અને દસ પંદર મિનિટ માટે કૂક થવા દઈશું. સબ્જી બનતી વખતે વચ્ચે વચ્ચે આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ પકાવીશું. હવે તમે જોઈ શકો છો બટાકો ચડી જવા આવ્યો છે, તો તેમાં મસાલો જે બાકી વધેલો હતો તેને પણ એડ કરી દઈશું અને સારી રીતે મસાલો બટાકાની સાથે મિક્સ પણ થઈ જશે. હવે તે ચડે છે બટાકા ત્યાં સુધી આપણે પરાઠા માટેનો લોટ તૈયાર કરીએ. પાંચસો ગ્રામમાં થોડો ઓછો ફરાળી લોટ લીધો છે, તેને ચાળી લીધો છે અને વન ફોર્થ કપ રાજગરો લીધો છે, એકદમ ઝીણો રાજગરો, અને તેમાં બે મોટા ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. સ્વાદ અનુસાર એક ચમચી ફરાળી મીઠું એડ કરવું અને મિક્સ કરી લેવું. મોણનું પ્રમાણ બરાબર છે કે નહીં તે ચેક કરી લેવું અને થોડું થોડું નોર્મલ પાણી એડ કરતા રહીને લગભગ એક ગ્લાસ જેટલું પાણી એડ થશે એટલું પાણી એડ કરતા રહીશું. થોડું થોડું મિક્સ કરીને લોટની કણક બાંધી દઈશું. લોટની કણક એકદમ ઢીલી ન થઈ જાય તે વાતનું ધ્યાન રાખવું, થોડી હાર્ડ રાખીશું. અને તમે આ બાજુ જોઈ શકો છો કે દમાલું ફરાળી તૈયાર છે. ફરાળી બટાકાની ભરેલી આ બટાકીઓ તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમે જોઈ શકો છો તેલ બધું છૂટું પડી ગયું છે ને આપણી સબ્જી તૈયાર છે. હવે આપણે બનાવીશું ફરાળી પેટીસ અને ધાણાની ચટણી. તેના માટે અહીંયા ત્રણ બાફેલા બટાકા લીધા છે. બાફેલા બટાકાને આપણે છીણી લઈશું. છીણવાથી તેમાં રહેલી ગઠ્ઠીઓ થાય નહીં અને સારી રીતે એકદમ સ્મૂથ બટાકાનો માવો તૈયાર થશે. હવે તેમાં અડધી ચમચી જીરું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું આદું છીણીને એડ કરવું અને થોડા લીલા મરચાં ઝીણા સમારીને એડ કરીશું. લીલા ધાણા ધોઈને સમારીને એડ કરવા અને સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરીશું, લગભગ અડધી ચમચી જેટલું. તેમાં થોડું સંચર પણ તમે એડ કરી શકો છો અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલા કાળા મરીનો પાવડર એડ કરીશું અને આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. મિશ્રણ સાથે બરાબર મિક્સ થઈ જાય અને તેમાં કોઈ પણ ગઠ્ઠીઓ ન રહે એ રીતે આપણે મિક્સ કરવું. સારી રીતે મિશ્રણમાં મિક્સ થઈ ગયા બાદ તેમાં બે ત્રણ ચમચી જેટલો સાબુદાણાનો પાવડર એડ કરીશું. આ સાબુદાણાનો પાવડર ઘરે કેવી રીતે બનાવવો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. થોડા સાબુદાણાને તવી પર શેકીને પછી મિક્સરમાં વાટી લેવું, તો એ રીતે તમે ઘરે પણ બનાવી શકો છો. અને ત્યારબાદ હવે આ રીતે આપણે તેના અલગ અલગ પેટીસ બનાવવા માટેના લુવા કરી દઈશું. તો તમને જેટલી થિકનેસ જોતી હોય એ રીતના પેટીસ બનાવવા માટે અલગ અલગ ભાગ કરી દીધા અને બંને હાથ ઉપર તેલ કે ઘીથી ગ્રીસ કરી લઈશું, જેથી તેના હાથ ઉપર આપણે ચોંટે નહીં. ફરાળી પેટીસનો મસાલો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અને મોટી સાઇઝના બટાકાવાળા જેવા પેટીસ આપણે તૈયાર થઈ ગઈ છે. સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ મીડિયમ ગરમ થાય એટલે તેમાં ગરમ ગરમ તેલમાં પેટીસ એડ કરીશું અને તરત તેને બિલકુલ હલાવવી નહીં. થોડી વાર બરાબર તળાઈ જાય ત્યારબાદ જ આપણે તેને ફેરવીશું. પેટીસને તરવા મૂકતી વખતે તેમાં વચ્ચે વચ્ચે વારે ઘડીએ હલાવવું નહીં, જેથી પેટીસ તૂટી ના જાય. અને પેટીસની ઉપર આપણે સાબુદાણાનું પડ લગાવ્યું છે, સાબુદાણાનો પાવડર, જેનાથી એકદમ ક્રિસ્પી પેટીસ તૈયાર થશે. તો આ સિક્રેટ ટિપ્સ તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને પણ જરૂર જણાવજો. નવા નવા વીડિયો જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તમે જોઈ શકો છો બ્રાઉન કલર થાય, થોડો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય એટલે આપણે પેટીસને કાઢી લઈશું. દર અગિયારસ ઉપર ફરાળી વાનગીના નવા video Darshna's Food and Kitchen Hub channel પર જ જોઈ શકો છો. તેને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ તમે ફોલો કરી શકો છો. તો ફરાળી પેટીસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વેફરને પણ સાથે તળી જ લઈએ, કેમ કે તેલ ગરમ જ છે તો તળી લઈશું. આ બટાકાની વેફર ઘરે કેવી રીતે બનાવવી તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
એ જ રીતે હવે સાબુદાણાની ચિપ્સ પણ તળી લઈશું. આ બજારમાં તૈયાર મળે છે અને ઘરે કેવી રીતે બનાવવી તે જોવું હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો, તો તેનો પણ વીડિયો હું શેર કરીશ. સાબુદાણાની બધી વેફર આ રીતે આપણે ફ્રાય કરી લીધી છે. હવે તેને એક ટિશ્યુ પેપર ઉપર અથવા તો આ રીતે બાઉલમાં કાઢી લઈશું. આમાં બિલકુલ તેલ રહેતું નથી. તમે જોઈ શકો છો કેટલી સરસ બની છે અને એકદમ કુરકુરી છે. હવે આપણે ઘરે સક્કરિયાની વેફર બનાવીએ. સક્કરિયાની વેફર બનાવવા માટે ત્રણ સક્કરિયા લીધા છે. આ સક્કરિયાને આપણે પહેલાં છોલી લઈશું. છોલીને પછી તેને વોશ કરી લેવું, સારી રીતે ધોઈ લેવું. ધોયા બાદ કોરા કકડાથી તેને સાફ કરી લઈશું, લૂછી લઈશું અને ઉપર નીચેથી આપણે ડીટાનો ભાગ કાઢી લઈશું. જો કોઈ ભાગ ખરાબ હોય તો તેને પણ આપણે કાઢી લેવો. સક્કરિયા એકદમ તાજા અને કડક હોય તેવા જ જોઈને પસંદ કરવા. હવે આપણે જેમ કેળાની ચિપ્સ પાડીએ છીએ ને તેમજ કોઈ પણ આ કટર સાથે ચિપ્સ પાડવી. લાંબી કે ગોળ તમને જેવી પસંદ હોય એવી સાઇઝની તમે ચિપ્સ કરી શકો છો. બસ એની થિકનેસ આપણે મીડિયમ રાખવાની છે. લગભગ ટુ એમએમ જેટલી ચિપ્સની થિકનેસ રહે એ રીતની આપણે અહીંયા ચિપ્સ પાડીશું. તમે જોઈ શકો છો કેવી સરસ ચિપ્સ પડી છે, એની થિકનેસ તમને બતાવી. આ રીતે આપણે બધી ચિપ્સ તૈયાર કરી લઈશું. સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને બરાબર ગરમ તેલ થાય ત્યારે ચિપ્સ એડ કરી દેવી. આ ચિપ્સને ફ્રાય થતાં લગભગ બે ત્રણ મિનિટ જેવું થાય છે. તેને બંને બાજુથી સારી રીતે આપણે ફેરવીને તળી લેવાની છે. જેમ આપણે કેળાની વેફરમાં વચ્ચે મીઠાવાળું પાણી એડ કરીએ છીએ ને, જો તેમ પણ કરવું હોય તો તમે કરી શકો છો. પણ અહીંયા આપણે આ રીતે વેફર કાઢ્યા બાદ તેમાં સિંધવ મીઠું અથવા તો સંચર એડ કરીશું અને ઉપર થોડુંક મરી પાવડર એડ કરીશું, તેનાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. અને આ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો ક્રિસ્પી અવાજ આવે છે. તો આ જ રીતના આપણે ખરખરિયા પણ બનાવીએ છીએ, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચા સાથે ફરસાણમાં આ રીતે કંઈક ચિપ્સ મળી જાય તો ખૂબ મજા આવે. તો ફરાળી વાનગીમાં તમે આને પણ ફરસાણ તરીકે જમવાની થાળીમાં પણ મૂકી શકો છો, ખૂબ સરસ લાગે છે અને બાળકોને તો આ ચિપ્સ ખૂબ જ પસંદ આવે છે. જ્યારે સર્વ કરવાનું હોય ને ત્યારે જ સક્કરિયાની ચિપ્સમાં મીઠું એડ કરવું, જેનાથી તેનું ક્રિસ્પીપણું જળવાઈ રહેશે. I hope અહીં જણાવેલી બધી ટિપ્સ તમને પસંદ આવી હશે. આ રેસીપી તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને લખીને જરૂર જણાવજો, જેથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળશે. સક્કરિયાની વેફર કેટલી ક્રિસ્પી બની છે તેનો અવાજ હું તમને સંભળાવું, હાથથી તોડીને પણ બતાવું કે કેટલી ક્રિસ્પી છે. આ વેફરને લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવી.
હવે આપણે બનાવીશું પેટીસ સાથે ખવાય તેવી લીલા ધાણાની ફરાળી ચટણી. તેના માટે બે ચમચી સિંગદાણા મિક્સર જારમાં એડ કરીશું અને બે ચમચી તલ, બે ચમચી કોપરાનો પાવડર, જેને કોપરાનું બૂરું પણ કહેવાય છે, બે ચમચી ખાંડ, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી અને થોડો લીંબુનો રસ અને એક લીલું મરચું અને થોડા લીલા ધાણા ધોઈને સમારીને એડ કરવા. હવે મિક્સરમાં તેને ક્રશ કરી લઈશું. મિક્સરમાં ક્રશ કરવાથી આ રીતની પેસ્ટ તૈયાર થાય છે. હજુ આપણે તેને સ્મૂથ કરવા માટે ત્રણ ચાર ચમચી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લઈએ. ધાણાની ચટણીનો કલર લાંબા સમય સુધી જળવાઈ રહે અને બિલકુલ કાળી ન પડે તથા તેનો ટેસ્ટ પણ સારો રહે તે માટે તેમાં મીઠું પાછળથી એડ કરવું. જરૂર પૂરતું જ તેમાં પાણી એડ કરવું અને સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. તો ધાણાની ચટણી તૈયાર છે. હવે આપણે ઘારી બનાવીશું. ફરાળી ઘારી આગલા દિવસે તમે બનાવીને ફ્રીજમાં તેને અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો.
સ્વાદિષ્ટ ઘારીની બજાર જેવી મીઠાઈ ઘરે બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા કાજુ, બદામ, પિસ્તા, ડ્રાયફ્રૂટની થોડી કતરણ રાખીશું તૈયાર. એક પેનમાં સો ગ્રામ જેટલો મોરો માવો શેકી કાઢવાનો છે. સો ગ્રામ માવામાં માત્ર પાંચ કે છ ઘારી બનશે. અહીંયા મેં ઓછા માપથી બનાવું છું, તમારે વધારે ઘારી બનાવવી હોય તો એ પ્રમાણે માપ લેવું. માવો શેકવા માટે અહીંયા એક બે ચમચી ઘી એડ કર્યું છે. ના કરો તો પણ ચાલે, કેમ કે માવામાં ઘીનું પ્રમાણ હોય છે જ, તે ઓલરેડી ઓઇલી જ હોય છે. ડ્રાયફ્રૂટની કતરણ પણ તૈયાર રાખી છે. કાજુ બદામની કતરણ અને પિસ્તાની કતરણ દરદરું વાટી લેવું મિક્સરમાં અથવા તો હાથથી ખલમાં વાટી લેવું. ધીમી આંચ ઉપર માવો બેથી ત્રણ મિનિટ શેક્યા બાદ તેમાં ડ્રાયફ્રૂટની કતરણ એડ કરી દઈશું. દૂધનો માવો કેવી રીતે ઘરે બનાવવો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ માવો બજારમાંથી લાવેલો માવો, જે મોરો માવો હોય છે તે જ લીધો છે. હજુ આપણે બેથી ત્રણ મિનિટ માટે માવાને શેકીશું. તમે જોઈ શકો છો માવો સારી રીતે હવે શેકાઈ જવા આવ્યો છે. બસ ધીમી આંચ ઉપર આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે, નીચે ચોંટી ન જાય તે વાતનું ધ્યાન રાખવું અને સતત હલાવતા રહેવું. માવો હવે તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને માવાને એક બીજા વાસણમાં કાઢી લઈશું, જેથી ઠંડો થઈ જાય. ઘારીમાં બીજી મીઠાઈ કરતાં ખાંડનું પ્રમાણ એટલે કે ગળપણ થોડું ઓછું હોય છે. એક નાની વાટકીમાં ચાર પાંચ ચમચી દળેલી ખાંડ એડ કરીશું, ખાંડનું બુરું પણ કહેવાય, અને ચાર ચમચી ઘી એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈએ. આ રીતે ખાંડ અને ઘીનું મિશ્રણ તૈયાર કરી લેવું અને ઉપરથી આ ઘારી ઉપર લગાવવા માટે આપણને જોશે. આ મિશ્રણને બરાબર આપણે ફેટી લઈશું, એકદમ લિક્વિડ ફોર્મમાં કરી લેવાનું છે.
તમે જોઈ શકો છો, સારી રીતે હવે મિશ્રણ મિક્સ થઈ ગયું છે, તો તેને બાજુ પર મૂકી દઈશું. આ રીતની પરફેક્ટ કન્સિસ્ટન્સી જોઈએ. હવે માવો ઠંડો પણ થઈ ગયો છે, તેથી તેમાં ખાંડ એડ કરીશું. બે ત્રણ ચમચી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈએ. આ ખાંડનું બૂરું અથવા તો દળેલી ખાંડ લેવી. અહીંયા એ વાતનું ધ્યાન રાખવું કે હંમેશા માવો ઠંડો પડ્યા બાદ જ તેમાં ખાંડ એડ કરવી, જેથી ખાંડનું પાણી ના છૂટે અને માવો થોડો ઢીલો ના થઈ જાય. હવે ઘારીનો શેપ આપવા માટે કોઈપણ આ રીતે રાઉન્ડ શેપનો ચમચો લઈ શકો છો અથવા કોઈપણ બીજું એવું વાસણ લઈ શકો છો, જેથી તેની ઉપર થોડું ઓઇલ લગાવીને માવો એડ કરી દેવો, તો એક જ સાઇઝની એક સરખી ઘારી તૈયાર થશે. આ સિવાય તમારા બે હાથ ઉપર થોડું ઓઇલ લગાવી દેવું કે ઘીનો હાથ લગાવી દેવો અને હાથમાં મિશ્રણ થોડુંક લઈને આ રીતે હાથથી જ ગોળ ટિક્કી જેવો શેપ આપી દેવો. તમે જોઈ શકો છો, બધી જ ઘારી હવે તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ઝડપથી બની જાય છે. હવે ઘારીને કવર કરવા માટે થોડોક લોટ લઈશું. દોઢસો ગ્રામ જેટલો ફરાળી લોટ લીધો છે અને તેમાં એક મોટો ચમચો તેલ એડ કરીશું. તેની જગ્યાએ ઘી પણ એડ કરી શકો છો. અને તેમાં થોડું વન પિંચ જેટલું મીઠું એડ કરવું. આ સિંધવ મીઠું, ફરાળી મીઠું લીધું છે. અને અડધો કપ જેટલું પાણી લઈને લોટની કણક બાંધી દેવી. એકદમ સોફ્ટ અને સ્મૂથ લોટ તૈયાર કરવો. બહુ નરમ નહીં કે બહુ કઠણ નહીં, એ રીતનો લોટ તૈયાર થશે. હવે તેને તેલથી મસળીને તેમાંથી લુવા તૈયાર કરી લઈએ. સાથે ઘારી તરવા માટે ઘી તૈયાર કરીશું. એક પેનમાં ઘી મૂકીને ગરમ થવા દઈશું અને બીજી બાજુ આપણે ઘારી માટે નાની પૂરી તૈયાર કરીશું. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂર તમે લાઇક કરજો અને કોમેન્ટમાં લખીને જણાવજો. તમારે કોમેન્ટ કરવાથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. વણેલી પૂરી ઉપર ઘારી મૂકી દઈશું અને ચપટી આપતા રહીને આ રીતે આપણે ઘારી તૈયાર કરવાની છે. તેમાં ઉપરનો વધારાનો ભાગ આપણે બહાર કાઢી લઈશું. અહીંયા પૂરી બહુ જાડી કે પતલી નથી વણવાની, મીડિયમ સાઇઝની વણીને આ રીતે આપણે તેને કવર કરી લઈશું, જેમ આપણે કચોરી બનાવીએ છીએ ને એ જ રીતે. તો ખૂબ જ સરસ ચપટી આવી છે. જો તમને આ રીતે ન ફાવે તો હું એક બીજી રીત પણ તમને બતાવું છું. આ તો એકદમ સહેલી રીત છે, તમે જરૂર ટ્રાય કરજો, સરસ થશે. તો આ રીતે આપણે ઘારી મૂકીને બસ આ જ રીતે હવે ચપટી આપતા જવાનું છે પૂરીને. તો ખૂબ જ સરસ શેપ તૈયાર થઈ ગયો છે, મસ્ત ડિઝાઇન લાગે છે અને ઉપરથી આપણે વધારાનો ભાગ કાઢી લઈશું. જોયું ને, ખૂબ જ ઝડપથી માત્ર દસ જ મિનિટમાં ફટાફટ આ રીતે ઘારી બનાવી શકો છો.
તહેવારમાં સમય પણ ખૂબ ઓછો હોય છે અને બધાને ખુશ કરવા માટે આપણે મીઠાઈ તો તહેવારમાં હોય જ. તો ખાસ કરીને બધી જ મીઠાઈ આપણે અહીંયા જોઈ શકો છો ઘારીની તૈયાર થઈ ગઈ છે અને ઘી પણ ગરમ થઈ ગયું છે. તો તેમાં થોડોક લોટ એડ કરીને ચેક કરી શકો છો કે મીડિયમ ઘી ગરમ થયું છે કે નહીં, આ રીતે. અને ઉપર જો ઝાગ વધારે થઈ ગયો હોય તો ચમચા વડે કાઢી લઈશું અને તેમાં ડીપ ફ્રાય કરવાની છે ઘારીને. ઘારી અંદર ડૂબી જાય એ રીતે આપણે એડ કરીશું અને બંને બાજુ સારી રીતે ગુલાબી એકદમ આછો કલર આવી જાય એ રીતે આપણે ફ્રાય કરવી, બહુ વધારે ફ્રાય નથી કરવાની. તો બધી જ ઘારીને આપણે આ જ રીતે તળી લેવાની છે. મીડિયમ ફ્લેમ રાખવી, બહુ ઝડપથી કલર બદલાઈ જાય એ રીતની ગેસ ફ્લેમ ન રાખવી. માવાની આ રીતે ફરાળી મીઠાઈ ખૂબ જ ઝડપથી ઘરે તમે બનાવી શકો છો અને બાળકો તથા મહેમાનો પણ ખુશ થઈ જશે. તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. બધી જ ઘારી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને થોડીવાર ઠંડી થવા દઈએ. ઠંડી થયા બાદ તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે, એકદમ પરફેક્ટ લુક આવ્યો છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે. હવે આપણે જે ખાંડ અને ઘીનું મિશ્રણ તૈયાર કર્યું હતું ને, બસ એ જ મિશ્રણ તેની ઉપર લગાવી દેવાનું છે. તેની ચારેય બાજુ આપણે લગાવી દઈશું, ઉપર, નીચે, આજુબાજુમાં બધે જ. આમ કરવાથી એકદમ ઘારી જેવો લુક આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. જમવાની થાળીમાં કે ડેઝર્ટ તરીકે પણ તમે આ મીઠાઈ બનાવી શકો છો અને પહેલેથી આ મીઠાઈ બનાવીને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. ઠંડી થયા બાદ આ મીઠાઈ ખૂબ જ સરસ લાગે છે. I hope આ રેસીપી તમને પસંદ આવી હશે.
હવે ફરાળી પરોઠા બનાવવા માટે લોટ આપણે બાંધેલો જ છે, તેને તેલથી ગ્રીસ કરી લઈશું અને થોડો ટીપી લઈશું. લોટ પહેલાં કરતાં હવે થોડો નરમ થઈ ગયો છે અને એકદમ સ્મૂથ પણ છે અને લગભગ પંદર વીસ મિનિટ પણ થઈ ગઈ છે. તો તેના મોટા મોટા લુવા કરીને ફરાળી પરોઠા બનાવીએ. ચૈત્ર મહિનામાં દેવોની નવરાત્રિ આવે છે. આ નવરાત્રિમાં પણ તમે આ રીતે એક ટાણામાં ફરાળી થાળી બનાવી શકો છો. તમે જોઈ શકો છો ફરાળી થાળી ખૂબ જ ઝડપથી બની જાય છે. હવે આપણે પૂરી જેટલું પરોઠા માટેનો લોટને વણી લઈશું અને તેની પર થોડું તેલથી ગ્રીસ કરી લઈશું અને એની પર થોડું ફરાળી લોટનું વટામણ એડ કરીશું અને તમને મનગમતા શેપમાં તેને શેપ આપી શકો છો. અહીં અમે ત્રિકોણ શેપ આપું છું, તેથી તેના ત્રણેય બાજુના ખૂણા ઉપરથી વાળ્યા બાદ આ રીતે પોતાની તરફ વેલણ ફેરવતા જઈને ખેંચતું રહેવું. ત્રિકોણ આકારનો આપણે પરોઠો તૈયાર કરી લીધો છે. સાથે તવી પણ ગરમ કરવા મૂકી દીધી છે, તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો. હવે તવી ઉપર તેને એક બાજુ શેકાઈ જાય એટલે બીજી બાજુ પલટાવી દઈશું અને થોડું તેલથી તેને ગ્રીસ કરી લઈશું ઉપરથી. પરોઠા એક બાજુ શેકાઈ જાય ત્યારબાદ જ તેને તેલથી ગ્રીસ કરવું.
એ જ રીતે આપણે તેને બીજી બાજુ પલટાઈને પણ ત્યાં તેલથી ગ્રીસ કરી લઈશું. તમે જોઈ શકો છો, પરોઠો સરસ ફૂલીને ઉપર આવી ગયો છે. તો આ રીતે બધા જ પરોઠા તમે તૈયાર કરી લેજો. મસાલેદાર દમાલુની સાથે આ પરોઠા ખૂબ જ સરસ લાગશે અને તેની ગ્રેવી અને મસાલો પણ ખૂબ જ સરસ છે, તો ખાવાની ખૂબ જ મજા આવશે. બધા જ પરોઠાને આપણે આ જ રીતે શેકી લઈશું. તો લાસ્ટમાં આપણે પરોઠા શેકવા અને ઘારી પહેલેથી બનાવીને રાખો તો પણ ખૂબ જ ઝડપથી માત્ર અડધા જ કલાકમાં આ રેસીપી તમે તૈયાર કરી શકો છો. તો ફરાળી થાળીને આપણે સર્વ કરવા મૂકીશું. સૌથી પહેલાં આપણે બે પરોઠા એડ કરીએ થાળીમાં અને ફરાળી દમાલું એડ કરીશું.
ઘરે ફરાળી લોટ કેવી રીતે બનાવો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
તમે જોઈ શકો છો કેટલો સરસ ગ્રેવી તેની તૈયાર થઈ છે. મસાલેદાર એકદમ સ્વાદિષ્ટ ફરાળી દમાલું તૈયાર થયું છે. એને ફરાળી ભરેલી બટાકી પણ કહેવાય છે અને ફરાળી પેટીસ સાથે ધાણાની ચટણી અને ફ્રીજમાં સ્ટોર કરેલી ઘારી પણ મૂકી દઈએ. ફરાળી થાળીની આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. સાથે તમારે હવે બીજી કઈ ફરાળી રેસીપી જોવી છે તે મને કોમેન્ટમાં લખીને જણાવજો. રામનવમી એટલે સ્વામિનારાયણ ભગવાનનો જન્મદિવસ. આ તિથિ પ્રમાણે ભગવાનનો જન્મદિવસ છે અને ચૈત્ર મહિનાની નવરાત્રિમાં નવમા દિવસે આવે છે. આ નવરાત્રિમાં સૌ કોઈ ફરાળી થાળી જમે છે અને ઉપવાસ કરે છે. જેમ આપણે અગિયારસમાં કરીએ છીએ એ જ રીતે ફરાળી થાળી ખાઈને રહે છે. તો તમે પણ ફરાળી વાનગી જો બનાવવા ઈચ્છતા હોય તો આ રીતે રેસીપી જરૂર ફોલો કરજો. ફરાળી થાળીની આ ડીશ તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જણાવો. મોઢામાં પાણી આવી જાય ને એવી ફરાળી થાળી તૈયાર થઈ છે. મહેમાનોને બી પસંદ આવશે, એકદમ માપની અને સ્વાદિષ્ટ. પરફેક્ટ માપ સાથે આ રીતે તમે અવનવી ફરાળી થાળી અને ફરાળી વાનગીની recipe Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. સાથે ગરમીઓમાં પણ ઠંડા પીણાની રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. તમને ઘારી અહીં કટ કરીને બતાવું કે કેટલો સરસ માવો દેખાય છે. એકદમ દાણેદાર અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખબર પણ નહીં પડે કે આ ફરાળી ઘારી છે, એ રીતનો ટેસ્ટ લાગશે. આ જમવાની થાળી એકદમ નેચરલ, સ્વાદિષ્ટ અને કોઈને ખબર પણ નહીં પડે કે આ ફરાળી થાળી છે, એ રીતની બની છે. ફરાળી પેટીસ પણ તમે જોઈ શકો છો કેટલી કુરકુરી છે, તેનો અવાજ તમને સંભળાવું.
આ પેટીસને વચ્ચેથી આપણે કટ કરીને પણ જોઈએ કે કેવી સરસ માવો ભરેલી લાગે છે. આ પેટીસને ધાણાની ચટણી સાથે ખાવાની ખૂબ જ સરસ લાગશે. ધાણાની ચટણી પણ ખૂબ જ ટેસ્ટી બની છે. આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. એકદમ ઓછી સામગ્રીમાં ફરાળી થાળી ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.